હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? આપણો વ્લોગ જોતા હોય હંમેશા મજામાં જ હોય છે. અમે જઈ રહ્યા છીએ આજે અમારા મિત્રની ત્યાં. તેમના ત્યાં એક આમ મસ્ત એવું બાઇકનો શોરૂમ બનાવ્યો છે, જૂનામાં લે વેચ કરે છે. ધોળકા જવાનું છે, ધોળકા જઈ રહ્યા છે અમે. ધોળકા ત્યાં જઈને પછી એમની સાથે મુલાકાત કરી એમનું મંતવ્ય તમને થોડુંક જણાવ. આપણે હવે ધોળકા પહોંચી ગયા છે. આપણે હવે જઈશું આપણા મિત્રના ત્યાં. આપણા મિત્રનું છે ચંદીનાથ ઓટો કન્સલ્ટ. આવી ગયા છે અમારા મિત્રના ત્યાં ધોળકા. જોઈ શકો છો, ચંડીનાથ ઓટો કન્સલ્ટ, દરેક જૂના ટુ વ્હીલર લે વેચ કરવા માટે મળો. જોઈ શકો છો એમનો સ્ટોક આજે તમે. સ્પ્લેન્ડર છે, બધા અલગ અલગ છે બધા, જોઈ શકો છો. એમની રૂબરૂ મુલાકાત કરીએ. ચલો, હવે આપણે અંદર ઓફિસમાં બેઠા છે, ઓફિસમાં જતા આવીએ આપણે. જોઈ શકો છો બાઇકો બધા એકથી એક નવા નવા. આપણે આવી ગયા છે હવે મયદીપસિંહની ઓફિસે. આ આપણા મિત્ર છે, એમને ઓફિસ કરી છે જૂના લે વેચ બાઇકોની. એટલે જોઈએ આપણે એમના બાઇકો, પછી આપણે વિશે કંઈક ડિટેલમાં આપણને સમજાવશે. એટલે બહાર જઈ થોડુંક બીજું બતાવીએ તમને બહાર બાઇકનું. ચંદીનાથ ઓટો કન્સલ્ટમાં આવી ગયા છે આપણે મયદીપસિંહના ત્યાં. જોઈએ હવે બાઇકની ડિટેલમાં થોડુંક મયદીપસિંહ જણાવશે આપણને. મયદીપસિંહ, થોડુંક બાઇકનું ડિટેલ છે જણાવજો આપણને.
2023નું મોડલ.
2023નું છે.
અને 65,000 રૂપિયા.
65,000 રૂપિયા.
નામે ને બધું કરીને આપે.
નામે બામે ઇન્સ્યોરન્સ ઇન્સ્યોરન્સ બધું સાથે કરી આપવામાં આવે છે.
2022નું મોડલ.
2022નું છે.
57,000 રૂપિયા.
57,000 રૂપિયામાં ખાલી.
પેલું 2023નું મોડલ છે, એના 70,000 રૂપિયા. નામે બામે બધું કરીને.
70. અને સેકન્ડ હેન્ડમાં આપણે લોન કરવી હોય તો તમે કરી આલો?
લોન થઈ જશે તમારે.
લોન પણ કરી આલે છે, જોઈ શકો છો.
ઉપર લોન કરવી એ થઈ જશે.
અને
2023નું છે, પેલું 23નું છે, પેલું 22નું છે.
બધા નવા બેંકમાંથી લાવેલા બાઇકો છે બધા, જોઈ શકો છો તમે. એકથી એક બધા ચડિયાતા બાઇકો છે અને લોન પણ કરી આપશે એવું કે છે. કલીકુંડ પુલેન રોડ, શંકરપુરા, જોશી જ્યોતિ નર્સરીની બાજુમાં એક્ઝેક્ટ. આ એમનું એડ્રેસ છે. આ નંબર પર ફોન પણ કરી શકો છો તમે.